તો ભારત દેશના શૌર્ય, સંસ્કૃતિ, સમૃદ્ધિ અને સ્વાભિમાનના પ્રતીક એવા રાષ્ટ્રીય ધ્વજના સન્માનમાં માતૃભૂમિના ગૌરવ સમા તિરંગા સાથે તિલકવાડા ચાર રસ્તાથી તિરંગા યાત્રા ગૌરવભેર પ્રારંભ કરાઈ હતી. તિરંગા યાત્રામાં પોલીસ જવાનોની ટુકડી, પ્રાથમિક અને માધ્યમિક શાળાઓના વિદ્યાર્થીઓ, નગરજનો, વહીવટીતંત્રના અધિકારીઓ સાથે રાજકીય આગેવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. ત્યારે સંપૂર્ણ રેલીમાં હર હાથ તિરંગો નગરજનો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. તો તિરંગાના રંગે રંગાયેલી આ યાત્રા દેશભક્તિના ગીતો સાથે નગરના મુખ્ય માર્ગો પર આગળ વધી હતી. ત્યારે ભારત માતા કી જય, વંદે માતરમ જેવા દેશભક્તિના નારાથી સંપૂર્ણ તિલકવાડા નગર ગુંજી ઉઠ્યું હતું. આ તિરંગા યાત્રા સંદર્ભે દેશ પ્રેમી નગરજનોએ જણાવ્યું છે કે દેશભક્તિને શબ્દોમાં અભિવ્યક્ત કરવી મુશ્કેલ છે. દેશભક્તિ એક લાગણી છે જે આજે તિલકવાડાના પ્રત્યેક માનવીએ અનુભવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના આહ્વાનને સ્વીકારીને નગર નાગરિકોમાં રાષ્ટ્રપ્રેમની ભાવના જગાડવાના આશય સાથે યોજાયેલી ભવ્ય તિરંગા યાત્રામાં નગરજનો સ્વયંભૂ રીતે જોડાયા છે અને ભવ્ય તિરંગા યાત્રામાં આજે નગરજનોએ ઉત્સાહભેર સહભાગી બન્યા છે.